Praise the Lord, hallelujah. સાંજની સલામ. ફરીને એકવાર આપણા પ્રભુએ આ સુંદર તક આપી છે, નહીં? હાલેલુયા. આનંદ કરીએ વાલા મિત્ર, કેમ કે જો ફરીવાર આપણે ઈશ્વરની પવિત્ર હાજરીમાં આવી શક્યા છે, જાણે ઈશ્વરે આપણી મુલાકાત લીધી છે, તો હવે તમારે અને મારે બીવાની જરૂર નથી. તેમણે ખચિત ખચિત હંડ્રેડ પર્સન્ટ તમારું અને મારું દુઃખ જોયું છે. તેમણે તમારા નિસાસા સાંભળ્યા છે, તમારા હૃદયનો ખેદ જોયો છે, તમારા આંસુઓને જોયા છે. અને પ્રભુ કહે છે યશાયા ઓગણસાઠ અને એકમાં, મારા હાથ ટૂંકા થઈ ગયા નથી. Hallelujah, praise the lord, કે તમને બચાવી ના શકે. અને કે છે તેમના કાન એટલા મંદ થઈ ગયા નથી કે તે તમારું સાંભળી ન શકે. Praise the lord. ગજબ ને આપણા ઈશ્વરની શું વાત કરે વાલા મિત્રો, એમની કોઈ સીમા નથી તેમની કૃપા કરવાની, દયા કરવાની, મદદ કરવાની, સહાય કરવાની. હજી તો આપણે બિછાનામાંથી ઉઠીએ પહેલા એ જાણે છે મારા દીકરાને મારી દીકરીને શું જોઈએ છે. અને આપણે ઊંઘતા હોય ત્યારે પણ તેઓ આપણું રક્ષણ કરે છે ને તમને ને મને સારામાં સારું સર્વશ્રેષ્ઠ બધું પૂરું પાડે છે. હાલેલુયા. આપણે એવા ઈશ્વરના બાળકો છે વાલા મિત્રો કે જે એકલા જ ઈશ્વર છે, જેમની પહેલા જેમના પછી કોઈ ઈશ્વર નથી વાલા મિત્રો, જેમની કોઈ શરૂઆત નથી, જેમનો કોઈ અંત નથી. અને એ પ્રભુ ઈશ્વર તમને સહાય કરશે, મદદ કરશે. મને હાક માર અને હું તને ઉત્તર આપીશ. તમે મને ઢૂંઢશો, ખરા હૃદયથી ઢૂંઢશો, હું તમને મળીશ અને તમારો બંદીવાસ બદલી નાખીશ, ફેરવી નાખીશ. જ્યારે હું તમને મળીશ, તમે મને પ્રાર્થના કરશો તમારા દુઃખ વિશે અને હું એ દુઃખને દૂર કરીશ. એ પ્રમાણે આપણા જીવનમાં પ્રભુના વચનને લઈએ, પ્રભુને શોધી લઈએ જલ્દીથી. હાલેલુયા. પ્રભુની પાસે જઈએ જલ્દીથી. આપણી પાસે તો આ માસમાં ઈશ્વરનું પવિત્ર વચન છે. પહેલો કાળ વૃત્તાંત બાવીસ અને અગિયાર, યહોવા તારી સાથે હો. હાલેલુયા. તો શા માટે બીવાનું? Hallelujah, praise lord. અને હું તમને સાચે જ કહું છું વાલા મિત્રો, પ્રભુ તમને આ માસમાં નહીં ખોટ પડવા દે. મોટા મોટા કામો તમે જોયા વગર રહેશો નહીં. હા, તમારે પણ પ્રભુ માટે એક કામ કરવું પડશે, તેમની આજ્ઞા પાળવી પડશે, તેમનું વચન પ્રમાણે ચાલવું પડશે, એમનું વચનને ગ્રહણ કરવું પડશે, સાંભળીને તેના પર વિશ્વાસ કરવો પડશે અને તેમને ન ગમતી બાબતોને કાઢીને ફેંકી દેવી પડશે. હાલેલુયા. પછી ભલે ને ગમે એટલા મોટા રોડાઓ શેતાન નાખતો હોય, એ ત્યાંથી જ એ બધી બાબતો બળીને ભસ્મ થઈ જશે. Hallelujah, praise the Lord. Electric તારને અડતા કેવો ઝટકો લાગે છે, દૂર ફેંકાઈ જાય છે. એમ કોઈ બી તમને કે મને હાથ લગાવશે એ ફેંકાઈ જશે. જખરિયામાં તેમણે કહ્યું છે. પણ આપણે તેમના હોવા જોઈએ, તેમના બાળકો હોવા જોઈએ, તેમના કયા પ્રમાણે આપણે જીવન જીવતા હોવા જોઈએ. વાલા મિત્રો, then do not worry, do not worry. જો પ્રભુના છે, ગભરાવાની જરૂર નથી. હું ઘણી વાર કહું છું, don't follow crowd. એ ટોળું બૂમો પાડતું હતું, ઈસુને વધસ્તંભે ચડાવો, વધસ્તંભે ચડાવો. તમે અને હું એની પાછળ જઈએ જે કહે છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જ સાચો દેવ છે. પ્રભુનું ભજન કરનારની પાછળ જઈએ, સાથે રહીએ. હાલેલુયા. પ્રભુની આજ્ઞાઓ પાળનારાની સાથે રહીએ, પ્રભુના વચનો પર વિશ્વાસ કરનારાઓની સાથે રહીએ. હાલેલુયા. જગત અને જગત પ્રમાણે જીવનારાઓની સાથે નહીં. ક્ષમા કરજો. તમને ને મને અલગ કરાયેલા છે વાલા મિત્રો, એ ક્યારે આપણે સમજીશું? આપણે જગતના નથી. તમે અને હું એની એક્લેસિયા છે, તેની કન્યા છે, તેની મંડળી છે આપણે, અને જગતના નથી માટે જગત તરફથી પ્રશ્નો આવી રહ્યા છે. પ્રભુમાં વિશ્વાસ કરતા મજબૂત બની જઈએ.
જો વિશ્વાસ રાખીશું તો હમણાં પણ તમારા અને મારા વિશ્વાસ પ્રમાણે થયા વગર રહેવાનું નથી. કોઈ આશા ન દેખાતી હોય, કોઈ રસ્તો ન દેખાતો હોય, તો પણ વિશ્વાસ કરીએ, કેમ કે આપણા ઈશ્વર એવા ઈશ્વર છે કે જ્યારે બધા જ ના કરી શકતા હોય, બધાને માટે પૃથ્વી પર અશક્ય હોય, ત્યારે ચપટીમાં કામ કરી શકે, ચપટીમાં રસ્તો બનાવી શકે એવા ઈશ્વર છે. Hallelujah, praise the Lord. તમને ને મને અધિકાર આપેલો છે, ઘણો બધો અધિકાર આપ્યો છે. આપણા અધિકાર વિશે આપણે અજાણ ન રહીએ. પ્રભુ કહે છે, મારા ઉપર વિશ્વાસ કરનારા મારા કરતા પણ મોટા કામો કરશે. વિશ્વાસ કરીએ, ખાલી તેના ડબ્બાને કે પ્રભુ ઈશ્વર નામમાં ભરાઈ જા. એ ખાલી ચોખાના ડબ્બાને જોઈને કહે પ્રભુ ઈશ્વર નામમાં ભરાઈ જા, પ્રભુ એનો રસ્તો કરશે. હાલેલુયા. દેવ આકાશમાંથી માન્ના પૂરું પાડે છે એના લોકોને માટે. લાવરીઓ આપી, માન્ના આપ્યું, ખડકમાંથી પાણી કાઢ્યું. અને આજે પણ, અત્યારે પણ એ જ તમારા અને મારા ઈશ્વર છે. આપણા ઘરની અંદર તે પૂરું પાડશે. આપણે જ્યાં છે ત્યાં તે આપણે માટે સઘળું પૂરું પાડશે. બસ ખાલી આપણે વિશ્વાસ કરીએ, આપણે વિશ્વાસ કરીએ. હાલેલુયા. આપણે બોલીએ, આપણે જાહેર કરીએ, આપણે ઘોષણા કરીએ. What we will say, that will be done in the name of Lord Jesus. जैसा हम कहेंगे, जैसा हम बोलेंगे, वैसा ही होगा यदि हम विश्वास करते हैं तो। હાલેલુયા. શેતાની બાબતોને, નકારાત્મક બાબતોને વિશ્વાસ દ્વારા દબાવી દઈને કચડી નાખીએ એને. તમે જેવું ઈચ્છો છો એવું નહીં થાય, મારા પ્રભુ જે પ્રમાણે ઈચ્છે તે પ્રમાણે થશે. Hallelujah, praise the Lord. છેક છાતી સુધી પોઈઝન થઈ ગયું હતું. મને જોઈને ડોક્ટરે કીધું હતું મારા પપ્પાને, અને જોઈ લો, અમે અંદર લઈ જઈએ છીએ, અડધા શરીરમાં ઝેર થઈ ગયું છે, બચે તો તમારો, બચે તો તમારો છોકરો, અમે એને લઈ જઈએ છીએ.
શેતાનની ઈચ્છા હતી કે હું ખલાસ થઈ ગયો, પણ દેવની ઈચ્છા હતી કે મારો બચાવ થાય. બેહોશ થતા પહેલા, બેહોશ કર્યા પહેલા વીસથી પચીસ ડોક્ટરોને મેં જોયા હશે. આંખો બંધ થતા જાણે બધું વ્હાઈટ દેખાતું હોય એમ આંખો બંધ થઈ. પોણો મહિનો હોસ્પિટલના બિછાના પર રહ્યો. ચોર્યાસી ટાંકા અંદર, હોજરીની અંદર બીજા અલગ લોહી ચડાવવું પડશે કહેવામાં આવ્યું હતું. એક બુંદ લોહી ચડાવવું ના પડ્યું અને બધું લોહી પ્રભુ ઈસુના નામની અંદર ઝેર મુક્ત બન્યું. હાલેલુયા. ચોક્કસ ઘણા મોંઘા ઇન્જેક્શનો મારા પપ્પા એ સમયમાં ખરીદવા પડ્યા હતા, પણ દેવ પૂરો પાડનાર છે. અમારી એવી કોઈ પરિસ્થિતિ ન હતી કે આટલા મોટા ઓપરેશન સુધી અમે પહોંચી શકીએ, પણ દેવે બધું કર્યું. જો દેવની ઈચ્છા છે તમારો ને મારો બચાવ કરવાનો, તમને ને મને મદદ કરવાની, તો કોઈની તાકાત નથી તમારો ને મારો રસ્તો રોકવાની. જો તમે અનુ પ્રભુના છે, ઈસુના લોહીમાં ખરદાયેલા છે, તો આ પ્રમાણે બન્યા વગર રહેશે નહીં. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા માનતા માનતા, સ્તુતિ કરતા કરતા પ્રભુ તમારી આગળ નમી જઈએ છીએ. આજની સાંજમાં પ્રભુ એક વિશ્વાસ સાથે આગળ વધીએ છીએ અને પ્રભુ પ્રાર્થના કરતા જાહેર કરીએ છીએ, અમારા ઘરોમાંથી દરેક શેતાની બાબતો, રૂકાવટો, અડચણો, દુઃખદાયક બાબતો, નિરાશાજનક બાબતો, તમામ બીમારીઓ, આર્થિક પ્રશ્નો પ્રભુ ઈસુના નામમાં get out and get lost, જઈને સમુદ્રના ઊંડાણમાં પડે. Get out.
અને પ્રભુ, જેમ તમે કહ્યું છે મરનારની બહેનને, એમ અમે વિશ્વાસ કરીએ છીએ અને અમારામાંનો કોઈ સારું થયેલું જોયા વગર અમારા બિછાનામાં ન જાય એવી અમે જાહેરાત કરીએ છીએ. હા પ્રભુ, જેમ તમારું વચન કે છે એમ, જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. હા પ્રભુ, અમે બધા જ તમારો મહિમા જોવાના છે. અમે સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ, તમારા વચનને માટે આભાર માનીએ છીએ પ્રભુ. તમારા પર વિશ્વાસ કરી શક્યા છે માટે આભાર માનીએ છીએ. તમારી હાજરીની સંગતિમાં તમારી આગળ નમી શક્યા છે તેના માટે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. કેવળ અમે તમારો આભાર માનીએ છીએ, કેમ કે પ્રભુ તમે એવા પ્રભુ છો, તમે એવા ઈશ્વર છો જે એકલા જ ઈશ્વર છે. તમે ખરા પ્રભુ છો અને તમે તમારા બાળકોના નિશાસા સાંભળો છો. અને સર્વ મુશ્કેલીઓ વચ્ચે, સર્વ દુઃખો વચ્ચે, સર્વ તકલીફો વચ્ચે તમે અમને અમારા દિવસો આનંદમાં બદલી આપવાના છો, તેના માટે તમારો આભાર માનીએ છીએ. અમારી સર્વ જરૂરિયાતો તમે પૂરી પાડનાર છો માટે આભાર માનીએ છીએ. અમારી સર્વ ચિંતાઓ તમે દૂર કરનાર પ્રભુ છો માટે આભાર માનીએ છીએ. અમારી સર્વ જરૂરિયાતો પ્રભુ તમે અત્યારે આ પળે મિનિટે હમણાં જ પૂરી પાડનાર છો માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, તમે તો પહાડ પર પૂરું પાડનાર ઈશ્વર છો, તમે યહોવા ઈરે છો અને પ્રભુ તમે અમારા ઘર રૂપી પહાડ પર આજે અમને બધાને પ્રભુ તમે પૂરું પાડનાર છો માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, જો આ સંગતમાં જે કોઈ વિશ્વાસ કરે છે, તમને જીવન સોંપે છે, તેમના દિવસો પ્રભુ આજે બદલી નાખજો. તેમના ઘરોમાંથી બીમારીઓ નાસી જાય પ્રભુ, દોડીને જઈને સમુદ્રના ઊંડાણમાં પડે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. તમારો રક્તનો દાવો કરી તમારો રક્ત તેમના પર છાંટીએ છીએ અને પ્રભુ ઓગણચાલીસ ફટકામાં તેમના રોગોને અમે આવરી લઈએ છીએ. તેઓ રોગ મુક્ત થાય, સાજા થાય, કોમામાંથી બેઠા થાય, લખવામાંથી સાજા પડવું મળે. કોઈ રોગ તેમના શરીરમાં ટકે નહીં, કોઈ રુદન તેમના ઘરમાં ટકે નહીં, કોઈ દુઃખ તેમના ઘરમાં ટકે નહીં, કોઈ કમી તેમના ઘરમાં ટકે નહીં પ્રભુ, એવી અમે જાહેરાત કરી છે. તમારા બાળકો પ્રભુ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બની જાય, ઉછીનું આપનાર બને, ઉછીનું લેનાર નહીં પ્રભુ. આ તમારા બાળકો શિર બની જાય પ્રભુ, પૂંછ નહીં, એવી પ્રાર્થના કરે છે. હા પ્રભુ, તમારા બાળકોના ઘરોમાં આશીર્વાદના ઝરાઓ ફૂટી નીકળે પ્રભુ, અને પ્રભુ તમારો પ્રેમ, આનંદ અને શાંતિ સદા સર્વકાળ તેઓના ઘરોમાં રાજ કરે પ્રભુ, અમે એવી જાહેરાત કરીએ છીએ. આગળના સમયમાં મારી સાથે રહેજો. જેમ જે કોઈ વિશ્વાસ કરે છે પ્રભુ, એ પ્રમાણે તેમના જીવનની અંદર પ્રભુ તમે કાર્ય કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. આગળના સમયમાં તમે અમારી સાથે રહો, સંભાળ લો પ્રભુ, અને એક સુંદર નવી સવારમાં પ્રભુ અમને પ્રભુ ફરીવાર તમારું ભજન કરો તક આપજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.